સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા સોમવારના રોજ મળી હતી, જેમાં વિવિધ કામો રજૂ કરાયા હતા, જેને સમિતિની મંજૂરી મહોર મારી હતી. CR પાટીલની ભલામણ બાદ 71.86 કરોડની રાહતો વેરામાં આપવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હોદ્દેદારોની નિમણૂક પછી વાર્ષિક બજેટ રજૂ કરાયું હતું અને તેને મંજૂરી મળ્યા બાદ સોમવારે નવી ચૂંટાયેલી પાંખની પ્રથમ સામાન્ય સભા સુરત મનપાના એનેક્સી બિલ્ડિંગમાં મળી હતી. સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળેલી સાધારણ સભામાં રજૂ કરાયેલા તમામ કામોને સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂરીની મહોર મારી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ભલામણ બાદ સુરત મનપાની સ્થાયી સમિતિ દ્વારા મિલકત અને વ્યવસાય વેરામાં રાહત આપવામાં આવી છે, જેમાં 15 ચોરસ મીટરથી 50 ચોરસ મીટર સુધીના રહેણાંક મિલકતોમાં વેરા અને યુઝર ચાર્જમાં 25%નો ઘટાડો, નાના વેપારીઓ માટે 25%નો લાભ મળશે. સુરતમાં 71.86 કરોડની રાહતો આપવામાં આવી છે, જે અંગે વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષે આપી હતી.
સુરત મહાનગરપાલિકાએ 2 દિવસ પહેલા, એટલે કે તારીખ 19ના રોજ 0થી 15 ચોરસ મીટર, એટલે કે 161, આશરે 161 ફૂટ સુધીની જે કોઈ મિલકતો આવતી હતી, રહેઠાણની મિલકતો, એને સંપૂર્ણ બાદ, એટલે કે એમણે એક પણ રૂપિયો ભરવાનો રહેતો નથી. યુઝર ચાર્જીસ કે મિલકત વેરો એક પણ રૂપિયો એમણે ભરવાનો રહેતો નથી. 15થી લઈને 25 સુધી, એટલે કે 15 ચોરસ મીટરથી 50 ચોરસ, 25 બે સ્લેબ છે, 15થી 25 અને 25થી 50, એ બે સ્લેબની અંદર 50 ચોરસ મીટર એટલે કે 625, 669, એક્ઝેક્ટ કાઢો તો 600 ને
એટલે બંને થઈને 540 ફૂટ જેટલું થાય.
હા, આશરે 540 ફૂટ સુધીની જે કોઈ બી પ્રોપર્ટીઓ છે, એ પ્રોપર્ટીઓને ટોટલ જે કંઈ પણ વેરો આવતો હશે, મિલકત વેરો અને યુઝર ચાર્જીસ, એ બધામાંથી 25% સુધીનો લાભ મળશે. ઉપરાંત નોન રેસિડેન્શિયલ, એટલે કે નાના વેપારીઓ જેની દુકાનો છે, ઓફિસો છે, એવા વ્યક્તિઓને 0થી 15 ચોરસ મીટર, એટલે કે 161 ફૂટ સુધીની કોઈ દુકાનો કે ઓફિસો હશે, એમનો જે કંઈ બી વેરો આવતો હશે એ 6,000 હશે, 8,000 હશે, 10,000 હશે, એના સીધા 25%, એટલે કે 2,000, 2,500, 3,000, 5,000 સુધીનો લાભ એમને સીધો મળશે.
25%.
25%. ટોટલ રેસિડન્સની અંદર આપણે 8,25,866 કુટુંબોને આવરી લીધા છે. 8,25,866 કુટુંબને આનો સીધો લાભ મળશે. અને નોન રેસિડેન્શિયલ, એટલે કે દુકાન અને ઓફિસના જે મિત્રો છે, એવા 92,272 વ્યક્તિઓને, કુટુંબોને આનો સીધો લાભ મળશે. એટલે આ બેવનું ટોટલ મારીએ તો કુલ્લે 9,18,138 પ્રોપર્ટીને આનો સીધો લાભ મળશે.
જે રહેઠાણની મિલકતો અને ઓફિસની મિલકતો બંને આમાં આવી જાય છે. 9,18,138, એટલે જો એક કુટુંબમાં આપણે 5 જણાની એવરેજ ગણીએ તો 45 લાખ લોકોને આનો સીધો લાભ મળશે. 45 લાખ લોકોને આનો સીધો લાભ મળશે. ઉપરાંત સુરત શહેરમાં આપને એક વાત હજુ પણ એડ કરું છું, સુરત શહેરમાં શિક્ષણની વ્યવસ્થા ઘણી સારી છે, શિક્ષણ ક્ષેત્રે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ સારું છે, પણ હજુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવાના આશયથી 22 કરોડ રૂપિયા વધારાના બજેટમાં ફાળવી જે કોઈ સ્કૂલો અને વધુ સારી સ્કૂલો બનાવી શકીએ એ આશયથી આપણે સુમન સ્કૂલો અને નગર પ્રાથમિક શિક્ષણની સમિતિની સ્કૂલોને જે કોઈ સ્થળે, જે કોઈ વિસ્તારમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે નવી સ્કૂલ બનાવી શકીએ એ આશયથી 22 કરોડ રૂપિયા બીજા વધારાના ફાળવવામાં આવ્યા છે.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ કરાયેલા કામોને મંજૂરી મળતા જ હવે કામો વેગ પકડશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી, G 24 News.